N coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણી પર્વને લઈને રાષ્ટ્રહિત માટે મસ્કતી કાપડ મહાજનના પ્રમુખ દ્વારા મસ્કતી મહાજન હોલમાં મીટીંગનું આયોજન કરાયું.
સમગ્ર દેશમાં જ્યારે ચૂંટણી પર્વ ચાલી રહ્યું છે ત્યારે ગુજરાતમાં સાતમી મેના રોજ ચૂંટણી થવાની છે. આ રાષ્ટ્રહિત માટે મસ્કતી કાપડ મહાજનના પ્રમુખ ગૌરાંગભાઈ ભગત દ્વારા મસ્કતી મહાજન હોલમાં પાંત્રીસ જેટલા મહાજન માર્કેટના પ્રેસિડેન્ટ, સેક્રેટરી સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મસ્કતી મહાજન સાથે જોડાયેલા તમામ કાપડ માર્કેટો સાતમી મે રવિવાર જે સંપૂર્ણ બંધ રાખવામાં આવશે. જે કર્મચારી વોટ આપીને પહેલા આવશે તેઓને એક કિલો મીઠાઈનું બોક્સ પણ આપવામાં આવશે અને જાગૃત નાગરિક તરીકે પોતે વોટ આપે અને આજુબાજુના મિત્રો, સગા સંબંધીને વોટ આપવા માટે જાગૃત કરે તેવું સિંધી માર્કેટના સેક્રેટરીએ જણાવ્યું હતું. આમ લોકસભાની ચૂંટણીમાં ભાગ લે એ સાચો દેશભક્ત ગણાય. જેમ રક્તદાન મહાદાન છે તેમજ મતદાન પણ મહાદાન છે તેમ જણાવ્યું હતું.
વાત એ કરું છું કે તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના દિવસે સવાર સાતથી સાંજે છ વાગ્યા સુધીનું જે લોકસભાનું મતદાન થવાનું છે, એમાં સૌ પ્રથમ તો અમારી સાથે જોડાયેલા તમામે તમામ મહાજનો અને માર્કેટો આ દિવસે સંપૂર્ણ રજા રાખશે.
બરાબર.
આ ઉપરાંત એમના કર્મચારીઓને પણ કંઈ ને કંઈ એ લોકો પ્રલોભન પણ આપશે. જેમાં અત્યારે આપણા સિંધી માર્કેટના સેક્રેટરી બોલ્યા કે પહેલું મતદાન કરીને જે આવશે એને એક કિલો મીઠાઈનું પેકેટ અમે આપીશું. તો આ રીતે દરેક મહાજનો, દરેક માર્કેટો પોતપોતાના કર્મચારીઓને બી આર્થિક સાથ સહકારથી એમનું વોટિંગ પણ થાય, લેબરનું પણ વોટિંગ થાય, આડોશી પાડોશીનું વોટિંગ થાય અને સાથે સાથે પરિવારનું વોટિંગ થાય, મિત્રોનું વોટિંગ થાય અને એક સભ્ય ઓછામાં ઓછા દસથી વધુ વોટિંગ કરીને આવે, કરાવે એવી અમારી એક લાગણી છે. સો ટકા મતદાન ચોક્કસ આ બધી જગ્યાએ આજે બેનરો લાગે છે, અમારા માર્કેટમાં પણ બેનર લાગેલા છે. ગુજરાત સૌથી પ્રથમ આખા હિન્દુસ્તાનમાં રહે એવી આજે અમારી આ મિટિંગની અંદર બધા લોકોએ એક અવાજે નક્કી કર્યું છે કે સાત તારીખે હાઈએસ્ટ વોટિંગ આપણે કરીશું અને કરાવીશું.
Thank you.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।